દિયોદર વિધાનસભા મત વિસ્તારમાં આવતા ત્રણ મંડળો દિયોદર, ભીલડી અને લાખણી મંડળની બેઠક જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તેમજ જિલ્લા ભાજપ પ્રભારી કવાડિયાની ઉપસ્થિતિમાં લાખણી ખાતે મળી હતી. આ બેઠકમાં આવનાર લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેનને જંગી મતોથી વિજય બનાવવા માટે કાર્યકર્તાઓને કામે લાગવાની હાકલ કરવામાં આવી હતી. તેમજ આગામી દિવસોમાં ભાજપ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાન યોજવામાં આવનાર છે, જેમાં જોડાઈ ભારતીય જનતા પાર્ટીને વધુ મતોથી વિજયી બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી. તેમજ મોદી સરકારે કરેલી વિવિધ સિદ્ધિઓની જાણકારી આપવા કાર્યકર્તાઓને કહેવા જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં પરબતભાઈ પટેલ, કેશાજી ચૌહાણ, દિયોદર વિધાનસભા મત વિસ્તારના ત્રણેય મંડળના વિવિધ હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
બધા ભાજપના કાર્યકર્તા છે, નેતાઓ છે, એટલે આપણે બહુ બે બે સંદેશા ઘરે ઘરે જઈને આપવાના છે. એક તો મોદી સાહેબનો પત્ર, મોદી સાહેબે તમને બધાને એક વિનંતી સાથે એક પત્ર લખ્યો છે કે લોકસભાની ચૂંટણીમાં બધા મતદાર ભાઈઓ બહેનો 100% મતદાન કરે અને 100% મતદાન કરવા માટે આગેવાન કાર્યકર્તા બધા મતદારોનો સંપર્ક કરે. એ કામ આપણે આ કરવાનું છે. બીજું કામ મોદી સાહેબના રામ રામ બધાને કહેવાના છે. આ કામ કરવા માટે આપણે બધાએ કામે લાગવાનું છે, બરાબર છે?